નેપાળમાં સર્જાયેલી અરાજકતામાં સુરતના કેટલાક પ્રવાસીઓ ફસાયા હોવાનું સામે આવ્યું છે જો કે આ પ્રવાસીઓ નેપાળમાં સુરક્ષિત છે તે વાત સુનિશ્ચિત કરવામાં આવી છે નેપાળમાં ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પ્રતિબંધ સામે જેનઝી દ્વારા છેલ્લા ત્રણ દિવસથી વિરોધ કરવામાં આવી રહ્યો છે તો નેપાળના પીએમએ પણ રાજીનામું આપી દીધું છે ત્યારે સુરતના કનસાડ અને સચિન વિસ્તારમાંથી પણ દસ જેટલા લોકો નેપાળ ફરવા ગયા છે હાલમાં તેઓ હોટલમાં તો ચોર્યાસી ના એમએલએ સંદીપ દેસાઈએ સંપર્ક કરી માહિતી મેળવી હતી માલવિકાબેન નાયકે જણાવ્યું હતું કે અમારા કંસાડ ગામમાંથી છ લોકો અને સચિનથી ચાર લોકો નેપાળ ગયા છે તે લોકો કહે છે કે તેઓ સુરક્ષિત છે તે લોકો તે એરિયા થી ઘણા દૂર છે અમે દરરોજ તે લોકો સાથે વાત કરીએ છીએ લોકોની ટૂર કેન્સલ થઈ ગઈ છે તેઓને માત્ર પશુપતિનાથના દર્શન થઈ ગયા છે તેઓ હોટેલ માં કેદ થઈ ગયા છે એક ગીતાબેડ છે આ ગામના છે તેમણે મેં ત્રિભવન એરપોર્ટ પરથી કાટમંડુથી પિક અપ પણ કર્યા એમણે એરપોર્ટથી કેબ કરીને પશુપતિનાથ બરોણા મંદિર પણ લાવ્યો ત્યાં સુધી કોઈ તકલીફ હતી નહીં પછી હવે હોટેલ માં પહોંચ્યા આ સાહેબ

બીજા ચાર પાંચ જણામાં કાલે વિડિયો આવ્યો હતો અમારી હોટેલ માં ગુજરાતીઓ માં અત્યારે કૈલાસ માનસર્વટી ગ્રુપ આવી છે કર્ष्णा ગાડી ટાપા છે તો તો તમે તમને સંપર્ક કર્યો સરકારે કઈ રીતેનો ગુજરાત સરકારે હા ગુજરાત સરકારમાં આપણા જે સુરત ની જિલ્લા કલેક્ટર ઓફિસ છે ને હ એમાં પેલું આપણો એ આવે ને શું કહેવાય ડિઝાસ્ટર મેનેજમેન્ટ હા એમાંથી થી પણ ફોન આવ્યો તો ગઈ કાલે ગઈ કાલે જિલ્લા કલેક્ટર ઓફિસ પર પણ ફોન આવ્યો હતો આપણા ઓલપાડના ધારાસભ્યને અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના પણ ગઈકાલે મારી પર બે વાર ફોન આવ્યા હતા અને આપણા તો કઈ રીતે તમને લાવવા માટેની વ્યવસ્થા તમને વ્યવસ્થા રીટન લાવવાની વ્યવસ્થા કઈ اچھا અત્યારે મેં ભર્કે ટુકડા ઉત્પાસ નહી કાટવડુની ઓફિસમાં સંપર્ક કર્યો તો તેઓ એવું કીધું કે આ ઇન્ડિયન ગવર્નમેન્ટના બધા ડેટા પાસે આવી રહ્યા છે ઓકે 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 અમારા જણ ગયેલા છે અને સચિનથી ચાર જણ ગયેલા છે એમ કહેવાય બધા ખંસારણાથ છે એટલે ટોટલ દસ જણ ગયેલા છે પરિસ્થિતિ તની એ લોકો કહે છે કે અમને તો સુરક્ષિત છે અમને નથી કહેવાય કે ત્યાં બહાર શું ચાલતો છે કારણ કે એ લોકો ઘણા દૂર છે એવી એરિયાથી એમ પણ એ લોકો સેફ સુરક્ષિત અમને કહે છે અમે રોજ લોકો સાથે વાત કરીએ છે તો ખાલી લોકો ફરવા એ લોકોની ટુર કેન્સલ થઈ ગઈ છે ખાલી પશુપતિનાથના દર્શન થઈ ગયા અને પછી એ લોકો હોટલમાં કેદ થઈ ગયા છે એ આ કે ધમાલ થતી હતી બધું સળગાવતા હતા બધું તોફાન કરતા હતા પણ એ લોકોને જોવામાં માં મળ્યું જ નથી કારણ કે ખસા દૂર છે એ લોકો બહાર નીકળવા દેતા છે નહીં ત્યાંથી શું માંગ છે એ લોકો સહી સલામત આવી જાય ને ત્યાં બી તોફાન શાંત થઈ જાય